હવે ખજૂરીમાં એ કે મારે પાઠ કરવો છે એટલે પછી એને પાટ નું આયોજન કર્યું એટલે બીજ નદી પાટ કરવાનો એમાં બાપુએ કંકોત્રી સપાવી હા પાત્રી ખોડાનો અમારો વાત છે હમ એમાં અમારું એક ખોડું કાઢી નાખ હવે એક ખોડ કાઢી નાખી મારા નાના છોકરા અમે ચાર જણા છે એ બે જણા પોતે ને બે છોકરા પાત્રી ખોડ માંથી અમારે એક ખોરડું કાઢી નાખું પાત્રી એક ઘરે થી ઘરેથી બધે લીધો સમજે અને અમારે એક ખોડું તારવી નાખ્યું હવે એ બાપુ આવે ને તો અમે અમે અહીંયા વિરોધ કર્યો કીધું કે અમે તમે અમે એક જ નીડા તમે પાંત્રી ખોડામાં આપડે ભાઈ સમજો કે આપડે પાંત્રી ખોડા છે આપડે હારે હોય બધા

તો વિવાદ અંદર અંદર નો જ ને એટલે મતલબ ખજૂરી ફોટો નાખવા નથી દીધો બાપુ ને હા હા ખજૂરી એને બાપુ એ નો નાખ્યો ખજૂરી વાળે નો નાખ્યો એ ખબર નથી ખબર ભૂલાઈ ગયું હોય ને એવું કઈ થયું હોય એવું નથી હાલો એમ નઈ ભૂલાઈ ગયું હોય હાલો હું કઉ છું ભૂલાઈ ગયું તો બધી બેન દીકરી નું નામ છે ગામ માં

પણ પેલા તમે છે બાપુ હારે વાત કર લ્યો અને વલ્લભભાઈ ના નંબર દઉં તો થાય ને કે બાપુ ના નંબર હું થોડો ઓળખું છું વલ્લભભાઈ ના હું તમને નંબર દઉં ને હા તો વલ્લભભાઈ નંબર નો દિયે તો એમ ને તમારે એમ કેવાનું તમારી રીતે તમારે કેવાનું કે તમે ને આ એક ખોડું તમે કાઢી નાખ્યું હા વિવાદ ના કારણે વિવાદ જ કહેવાય ને એમ અલે પર વિવાદ તમાર શેનો છે ઈ તમે ક્યો તો ખબર પડે ને ભાઈ અમાર આ વિવાદ હતો ને ઈને હિસાબે મેં કાઢ્યા છે એવું તમે કઈ જાણો છો કે તમે જાણતા જ નથી

વાત એ તો બીજી કંકોત્રી તમે સાપી હકો એમ એના પૈસા અમે દે ઈ કઈ અમારે ચૌદ હજાર નો ખર્ચ થયો હાલો ભાઈ ચૌદ હજાર અમે દે તમે કંકોત્રી સાપવાની હાલો સાંભળી લો કદાચ એ ઘર ભૂલાઈ ગયું તો એમાં તમારા ધર્મ સમજીને માફ કરીને સારો પ્રસંગ છે તો એ તમારું સન્માન કરી ન્યાકણ જાહેરમાં કે ભાઈ આ લોકોનું અમારાથી નામ ભૂલાઈ ગયું હતું અને આ રામાપીરના પાઠની અંદર તો પણ આ સંત મતના હિસાબે ભેગા બે ગયા છે તો તમારું સન્માન કરી નાખે વાત પતી જાય ને કોણ મારવા થોડો એવડાઈ કોણ એવડાઈ હું તો ડુંગળી લડવા ગઈ હતી બાપુ હારે વાત કરાવું કે બાપુ તમે આવો વિરોધ છે એટલે બાપુ એને એમ કીધું કે મારે સારું કામ પસંદ કરવું છે બાપુ તો બહાર ના જુનાગઢ ના

નામ લખાણું ખરેખર ના પરિવાર કોઈ પણ સાથે રહીને બધા સહકાર આપ્યો તે બદલ અમે એનું સન્માન કરીશ એવું કરી દે તો તમે વાંધો હું માં પ્રોગ્રામ ચાલુ વાંધો તો તમારું સન્માન કરી

હાસી વાત છે કેમ કે આ રામાપીર નો પાઠ મને એમ છે કે તમારો રામદેજી રૂઠ્યો છે આ જૂનાગઢ થી રામદેજી અહીંયા તમારે અહીંયા લગભગ એક બીજા ના માથા ફોડવા આવ્યા છે તો આ છે તો વાગ્યો જો માર્યો સાંભળો સાંભળો રામાપીર જ્યારે આવે ને ત્યારે ભેરવાનો તમે ખજૂરી પીપરિયા મૂકી જો હું કહું આ હું નિવારણ લેવ એટલે મેં તમને ફોન કર્યો મેં કીધું મનસુખ ને પૂછી

બાપુ નો ફોટો બોટો કઈ માધવ પ્રભાબેન માધવભાઈ હવે મને આ તમને કવિ કરો આપણે ગામ તમારું કયું કીધું ખજૂરી ખૂરી ઓકે અને તાલુકો કુકાવાઈ હા જિલો ઓમરેલી હા ઓમરેલી આપણો તમારું ગામ તો આવડા બાવસનભાઈ વાડુ ને હા બાવસનભાઈ વાડુ તમારું ગામ હા હાલો હવે મને સરપત નું સરપત નું નામ કીધું વલ્લભભાઈ ઓ ભાઈ બોલો ભાઈ તમારિયા વલ્લભભાઈ ની અટક પરમા

તો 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 કીધું એને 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 હા એવું લાગે એનું નામ નથી લખ્યું એકાબીજા નું સન્માન કરી ગામ ની અંદર વિવાદ નો થાય હા તમે કયો કર દે બસ કેમ કે આમાં શું હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળવી જોઈએ ધર્મ થકી જો કદાચ અધર્મ નો ફેલાવો થાય તો તમારે થોડુંક લેલા લેલી થાય ના ના તમે કયો એ કરી દે ચાલો

ભવનાથ જુનાગઢ ભવનાથ જુનાગઢ એટલે ખજૂરીમાં રામતા નથી આપણું એટલે જુનાગઢ કે ખજૂરીયા ના એટલે બરોબર કઈ કઈ વાંધો નહીં એટલે આવે એ જુનાગઢ

એટલે એને કીધું કે મેં કીધું કદાચ ભૂલ થી નો નખાણું હોય હવે એમાં એવું સાહેબ મારી વાત સાંભળો એ લોકોના જેટલા ફોટા પેલા પાંચ ફોટા ની વાત હતી મારે એક બાબુ પાંચ ફોટા નાખી આગેવાન મેં કીધું તમારા ગામ ના સોળ લાખ એટલા છે એક બાબુ પાંત્રીસ જણા છે મેં કઈ વાંધો નહીં પાંત્રીસ જણા હોય તો પાંત્રીસ પાંત્રીસ નાખો કાલે મન દુઃખ ન થાય કોઈને હવે એના પાંત્રીસ ફોટા માં એક ફોટો એ લોકો નથી નાખ્યો છે અથવા કા ડિલેટ થઈ ગયો એનાથી હોય તો કાંઈક બન્યું છે બરાબર

ઓકે કર્યું છે એ કહી દીધું એટલે મેં કીધું તમારા જે ધર્મ ધાર્મિક કાર્ય છે એમાં ખોટું વિઘન ના આવે અને એકા બીજા જો એક બાઇક ને તો રામા પીરા ફેરવું મરા

દાડો ફેરવો જો આજનામાં છે આજે ચોવીસ તારીખ પચીસ તારીખ નો દાડો ફેરો નકર એને જાહેરમાં આમંદ જાહેર બોલી નાખ્યા પછી પચીસ તારીખનો દાડો રાખો કે ચોવીસ તારીખે મારો પ્રોગ્રામ છે મૂળિયા પાટ મોરબા અને ત્રેવીસ તારીખે અમારો છે ને સોમનાથ પ્રોગ્રામ છે બરોબર એટલે હું ત્રણ ત્રણ ચાર ચાર નાઇટ એક તારીખ ખેંચાઈ જઈશ એટલે પછી મારાથી હું ભોગાય નહી એટલું બધું ઈ અગાઉ જો તારીખ લેવાની તો લેવાની બાકી બાપા સીતારામ કે હું છે ને ઉધડો કલાકાર છું બાપા

કંકોત્રી બાટવા આવ્યા સમજો તમે એક વાત કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો નાખ્યો એનો અમાર કોઈ વિરોધ નથી કરવાનો કંકોત્રી બાટવા આવ્યા આખા વાસમાં દસ દસ કંકોત્રી દીધી તો અમાર ઘરે એક ન દેવાની બાપુ જરાય હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્ષે છે બાપુ એ જરીને હું છે કે આશ્રમ માલતું એટલે અનક્ષેત્ર લાભાર્થ પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું આપડે દઈ ન હકી તો કાઈ નઈ પણ કોઈ દીએ છે ને એની આડો પગ કરવો ઈ પણ પાપ છે

ધર્મ છે એની અંદર શાંત થવું બધા સંગઠિત રામાપી ના પાઠ કરો માતાજી માંડવા કરો કે કોઈ પણ કરો એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે અને ઈ કોઈ માતાજી ને કરતો એમાં બાને તમે સંગઠિત બનો છો